રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે બ્રહ્મકુમારીઝ આયોજિત વિશ્વભરના વિવિધ પત્રકારોનું મહાસંમેલન યોજવામાં આવ્યું રાજસ્થાનમાં દર વર્ષે બ્રહ્મકુમારી સંસ્થા આયોજિત વિશ્વભરના વિવિધ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા પત્રકારોનું એક મહાસંમેલન યોજવામાં આવ્યું છે ત્યારે આ વખતે મે મહિનાની સત્તાવીસ તારીખના રોજ આ વર્ષનું મહાસંમેલન આબુના પ્રસિદ્ધ જ્ઞાન સરોવર ખાતે યોજવામાં આવ્યું હતું જેમાં દેશ વિદેશમાંથી આવેલ તમામ પત્રકારોએ પોતાના વિચારો દર્શાવેલ તેમજ બ્રહ્મકુમારી સંસ્થાના વડા ડૉક્ટર કરુણાજીએ સર્વે પત્રકાર જગતના કાર્યોની સરાહના કરી શ્રેષ્ઠ સમાજની સ્થાપના કરવા અનુરોધ કર્યો હતો એમાં દેશભરના વિવિધ વક્તાઓએ નવી સામાજિક વ્યવસ્થા માટે દ્રષ્ટિ અને મૂલ્ય પર ચર્ચાઓ કરી હતી ઓમ શાંતિ મારું નામ બ્રહ્માકુમારી રેખાબેન ઉપલેટા સેવા કેન્દ્ર સંચાલિકા તારીખ ત્રેવીસ થી સત્યાવીસ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનું હેડક્વાર્ટર માઉન્ટ આબુ યન સરોવર કોમ્પ્લેક્સ માં આખા વિશ્વ માટે એક મીડિયા કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવેલું હતું અને એ કોન્ફરન્સમાં ખાસ ઉપલેટા શહેરમાંથી મીડિયા વિભાગમાંથી ભાઈઓ લાભ લેવા માટે ગયા હતા અને ત્યાં ખાસ બ્રહ્માકુમારી શિવાનીબેન અને ઘણા રાજકીય લોકોએ હાજરી આપેલી અને જે મીડિયા ભાઈઓ અહીંથી ગયા હતા એમને બહુ સારું જ્ઞાન અને સમજ મળી ઘણા સારા કાર્ય માટેની પ્રેરણા મળી અને એ લોકો ઉપલેટા આવીને હવે ઘણા બધાને આ મેસેજ આપવા માટે નિમિત્ત બનશે ભાવેશ ગોહિલ એબી ફોર્ટી ન્યૂઝ ઉપલેટા